ડિસેમ્બર શરૂ થઈ ગયો છે અને મહિનાના પહેલા દિવસે મોદી સરકાર માટે સારા સમાચાર આવ્યા હે. પહેલી જ તારીખે સરકારે નવેમ્બરમાં ગુડ્સ એન્ડ સર્વિસ ટેક્સ એટલે કે કલેક્શનનો ડેટા જાહેર કર્યો છે. ડેટા અનુસાર નવેમ્બર મહિનામાં કલેક્શનમાં 8.5%નો વધારો થયો છે અને 1.82 લાખ કરોડ રૂપિયા સરકારી તિજોરીમાં આવ્યા છે. અગાઉ ઓક્ટોબર મહિનામાં સરકારને કલેક્શનમાંથી મોટી રકમ મળી હતી અને આ રેકોર્ડ 1.87 લાખ કરોડ રૂપિયા હતો, જ્યારે સપ્ટેમ્બર 2024માં આંકડો 1.62 લાખ કરોડ રૂપિયા હતો. પીટીઆઈના જણાવ્યા અનુસાર નવેમ્બર મહિનામાં સરકારે ઘરેલું વ્યવહારો દ્વારા વધુ આવક મેળવી છે અને તેની 2-1 જીએસટી કલેક્શનમાં વધારામાં જોવા મળી છે, જેમાં સ્વાસ્થ્ય અને જીવન વીમા પર માંથી મુક્તિ અથવા ઓછા દર અંગે નિર્ણય લેવામાં આવશે. કેન્દ્રીય નાણાપ્રધાન નિર્મલા સીતારમણની આગેવાની હેઠળની કાઉન્સિલ અને તેમના રાજ્ય સમકક્ષોનો સમાવેશ થાય છે, તે પણ દરોને સુમેળ કરવા અંગે કેટલાક નિર્ણયો લઈ શકે છે. રાજ્ય મંત્રીઓની સમિતિની ભલામણો અનુસાર સામાન્ય ઉપયોગની ઘણી વસ્તુઓ પર ટેક્સ દર 12%થી ઘટાડીને 5% કરી શકાય છે. કાઉન્સિલે ટ્વિટર પર પોસ્ટ કર્યું કે 55મી બેઠક 21 ડિસેમ્બર 2024ના રોજ રાજસ્થાનના જેસલમેરમાં યોજાશે. 9 સપ્ટેમ્બરે તેની છેલ્લી બેઠકમાં કાઉન્સિલે જીઓએમને વીમા પર લાદવા અંગે રિપોર્ટ સબમિટ કરવા જણાવ્યું હતું. આ રિપોર્ટ ઓક્ટોબરના અંત સુધીમાં ફાઇનલ કરવાનો હતો. ગયા મહિને આરોગ્ય અને જીવન વીમા ઉત્પાદનો પર લાદવા અંગે મંત્રીઓના જૂથ ગોએમની બેઠક યોજાઈ હતી.